અને ખુબ પૌરાણિક આ મંદિર છે અને ક્ષેત્ર તરીકે પણ ઓળખાય છે અને કપિલ મુનિ ભગવાને સૂર્યનારાયણ ભગવાનને પ્રસન્ન કરેલા અને ભગવાન પ્રગટ થયેલા કપિલ મુનિ ભગવાન અહીંયા આશ્રમ હોવાથી એને કપિલાશ્રમ પણ કહેવામાં આવે છે અને કપિલ મુનિ ભગવાને કપિલા ષ્ટિ દિવસે કપિલા ગાયનું દાન કર્યું અને બધી મનોકામના બધાની પૂર્ણ થઈ કપી મુનિ ભગવાન આવતું ગયું અને ભગવાન અંદર સમાય ગયા ત્યાર પછી બધું કાંટાળું જંગલ થઈ ગયું આજુબાજુ એટલું જંગલ વચ્ચે ભગવાન પણ ભગવાન દેખાતા નહોતા દ્રશ્યમાન હતા ત્યારે ઘર વર્ષો પહેલા રામવીર અને જંગીરપુરા ગામથી ગોવાળીયો ગાયો લઈને ચરાવવા માટે આવતો હતો તેમાંની એક ગાય પોતાનો દૂધનો અભિષેક તો એક ચોક્કસ જગ્યાએ કરતી હતી કે જ્યાં શિવલિંગ ખરેખર હતું પણ એને કોઈને ખબર નહોતી તો માલિકને એમ થયું કે આ ગાય દૂધ કેમ નથી આપતી એટલે એક દિવસ માલિક અહીંયા પાછળ પાછળ આવ્યા બધા આવ્યા અને જોયું કે ગાય શું કરે છે કે કેમ દૂધ નથી આપતું તો ગાય ચોક્કસ જગ્યાએ ઊભી રહી ગઈ એને દૂધનો અભિષેક કર્યો પોતાના આંચળમાંથી દોડતા હોવાથી ગાય ડરી ગઈ અને ભાગી ગઈ પણ કથા છે રામ ભગવાન પણ અહીંયા જયારે ઋષિ મુનિઓ સ્નાન કરવું હતું ત્યારે કુંડમાં એક તીર મારીને પાણી ઉત્પન્ન કરી અને ઋષિમુનિઓ સ્નાન કર્યું અને પાંડવો પણ અહીંયા સ્નાન કરવા આવેલા અને પછી પાંચ પાંડવના અવારે ગયેલા એવી પણ એક લોકવાયકા છે અને તાપી પુરાણ માં પણ મહાદેવ નો ઉલ્લેખ છે અને કાંતાર શબ્દ સંસ્કૃતમાં આપણે જોઈએ કાંટા અને કાંટા નું જંગલ હોવાથી એ આપણા આ જે મહાદેવ છે તેનું નામ કાંતારેશ્વર મહાદેવ પડ્યું અને ગામનું નામ પણ કતારગ પડ્યું ખૂબ બધા ભક્તો ખૂબ છુટા પગે લાગે છે પહેલા તો બધે ગામે ગામથી લોકો ચાલતા આવતા હતા કુંડ ની અંદર સૂર્યકુંડ ની અંદર હાથ પગ ધોઈને પછી દર્શન માટે આવતા હવે છે અને સોમવારે જ પૂરો થાય છે એટલે પણ ઘણું જ મહાત્મ્ય છે અને સનાતન ધર્મીઓ હવે તો આપણા ધર્મ તરફ ખૂબ ભર્યા છે અને જયારે રામ ભગવાન ના મંદિર ની પણ સ્થાપના થઈ છે ત્યારે લોકો શંકર ભગવાનને પણ એટલા જ માને છે અને ખૂબ દયાળુ છે પાર્વતી માતા પણ એટલા દયાળુ છે ને બધા જ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે જય કંતારેશ્વર જય માતા સ્ટાફ જોઈએ છે મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ ન્યૂઝ એડિટિંગ માટે એડબ પ્રીમિયરના અનુભવી બે મેલ માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે